નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામના વિકાસમાં અડચણરૂપ બની રહી છે જલ સે નલ તક યોજના અંતર્ગત નાખવામાં આવેલ નવી પાઇપલાઇન. માર્ગ અને મકાન પેટા વિભાગ દ્વારા બે વાર પત્ર લખી પાઇપલાઇન ઊંડી લેવા જણાવ્યું, તેમ છતાં કોઈ કામગીરી નહીં. lakhtar ગામની સુવિધા વધે તે માટે થઈ સરકાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી કરોડો રૂપિયા ફાળવવામાં આવી રહ્યા છે, પરંતુ lakhtar ગામના વિકાસને ભ્રષ્ટાચારનું ગ્રહણ લાગ્યું હોય તેમ અંડરગ્રાઉન્ડ ગટરના રૂપિયા 11 કરોડ ગટરમાં ગયા છે. lakhtar ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ નાણાં ખસ્તે હાલ થયા છે. ત્યારે lakhtar ગામના દરેક ઘરમાં પીવાનું પાણી મળી રહે તે માટે થઈ સરકાર દ્વારા જલ સે નલ તક યોજના અંતર્ગત રૂપિયા 2 કરોડ લોકોના ટેક્સમાંથી થયેલ આવકમાંથી ફાળવવામાં આવ્યા હતા. આથી lakhtar ગ્રામ પંચાયત પાણી સમિતિ, વાસ્મો અને કોન્ટ્રાક્ટર દ્વારા આ પાઇપલાઇન નાખવામાં આવી છે. સાથે વાસ્મોના અધિકારીઓ દ્વારા આરટીઆઈમાં આપેલ જવાબ મુજબ પાણી સમિતિની સંમતિથી પાણીની નવી પાઇપલાઇન પ્લાન કરતાં ઓછી ઊંડાઈ નાખવામાં આવી છે. હાલ આ પાઇપલાઇન lakhtar ગામના વિકાસમાં અડચણરૂપ બની રહી છે. ત્યારે શિયાણી દરવાજા સામે સીસી રોડમાં પાઇપલાઇન ઓછી ઊંડાઈએ હોય માર્ગ અને મકાન વિભાગ એક દ્વારા રોડનું કામ પૂર્ણ કરતા અસમર્થતા દાખવી છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગ 2 દ્વારા lakhtar તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારીને તારીખ 15/4/2025 અને તારીખ 23/5/2025ના રોજ લેખિત જાણ કરી પાઇપલાઇન 1.50 મીટરે ઊંડી કરી દેવા જાણ કરવામાં આવી છે. તેમ છતાં lakhtar તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયત દ્વારા કોઈ કામગીરી કરવામાં નહીં આવતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા વિકાસના કામને લઈને રોડ ખોદવાની શરૂઆત કરી હતી. ત્યારે પાઇપલાઇન તૂટી જતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા પત્રમાં જે બે દેખાડ્યો છે તે સાચો સાબિત થયો છે. પાણીની પાઇપલાઇન તૂટતા રોડ ઉપર પાણી ફરી વળતા તૂટેલી પાઇપલાઇનના પાણી વિકાસના કામમાં અડચણરૂપ બન્યા છે. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે જે રીતે હાલની અંદર ભાજપની સરકાર મંત્રીશ્રીના પુત્ર સહિત સરપંચ સહિતના હોદ્દેદારો સામે ભ્રષ્ટાચાર અને બિનકાયદેસર કામ કરવા બદલ ધરપકડ કરવા સાથે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, તેમ lakhtar ગામમાં ભ્રષ્ટાચાર કરનાર મહિલા સરપંચ અને પાણી સમિતિ અને અન્ય સામે પગલાં ભરવા પડશે ખરી?
આપણે lakhtar EV Oza જે વિદ્યા કેમ્પસ છે તેની પાસે ઊભા છીએ. આ વિદ્યા કેમ્પસ પાસે હાલની અંદર સરકાર દ્વારા એક વિકાસનું કામ કરવામાં આવી રહ્યું છે. જે ડામર રોડ છે તે વાડી ઘડીએ તૂટી જતો હોય તેના જગ્યાએ સીસી રોડ કરવાની કામગીરી આ કરવામાં આવી છે. પરંતુ lakhtar ગ્રામ પંચાયત પાણી સમિતિ દ્વારા જે આ પાણીની પાઇપલાઇન છે તે 1 મીટર એટલે કે 3 ફૂટને 3 ઇંચે નાખવાની હોય તેની જગ્યાએ તેમના દ્વારા 1 જ ફૂટે નાખવામાં આવી છે. જેથી આ પાણીની પાઇપલાઇન છે તે તૂટી રહી છે. અને હું મારા સાથીને કહીશ કે દેખાશે, આપ જોઈ શકો છો કે પાછળ પાણી છે, એક છોકરો પાણીની અંદર છપછપિયા પણ કરી રહ્યો છે. ત્યારે lakhtar ગામની અંદર પાણી સમિતિ, વાસ્મોના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા મિલીભગતથી 2 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયેલ છે. અને આ અંગે અવારનવાર રજૂઆત કરવા છતાં જે આ ઉચ્ચ તંત્ર છે તે કોઈ પણ પ્રકારના પગલાં નથી લેતું. અમને તો એવું લાગી રહ્યું છે કે lakhtarના જે ભ્રષ્ટાચારીઓ છે એ બચુ ખાબડના પુત્ર કરતાં પણ મોટો પદ ધરાવે છે, તેથી તે આ અધિકારીઓ તેમના સામે પગલાં લેવામાં મામલા સાબિત થઈ રહ્યા છે. ત્યારે આપણે તંત્રને એક lakhtar ન્યૂઝ અપડેટના માધ્યમથી કહીએ કે હવે આ સફાળા જાગો, lakhtarની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, આપને પગલાં જરૂરી છે. અન્યથા ભારતીય જનતા પાર્ટીને પણ આપણે એક રિક્વેસ્ટ કરીએ કે આ અંગે આપ ધ્યાન દોરો, નહીતર આગામી ચૂંટણીની અંદર lakhtarની અંદરથી તમને મત લેવાની અંદર મોટામાં મોટો તકલીફ પડી શકે તેમ છે. આથી સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના જે હોદ્દેદારો છે, ભાજપના ધારાસભ્યો છે, તેમને પણ આપણે વિનંતી કરી કે આપ જાગો અને lakhtarના ભ્રષ્ટાચારીઓમાં પગલાં લેવા માટે થઈ અને ઉચ્ચ અધિકારીઓને દબાણ કરો, અન્યથા અહીંયા આપની હાલત કફોડી થઈ શકે તેમ છે. Vijay Joshi, lakhtar news update, Lakhtar, Gujarat.